જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જઈશો ને? આજે આપણે ગામમાં ગામમાં એક લોકલ ફેરો કરવાનો છે, તો લઈને નીકળી ગયા છે આપણી ગાડી લલાડી. તો હવે મળીએ આગળ. આમ જાય છે, અંધારું છે એટલે દેખાશે નહીં, પણ જાય છે હવે ભરવા માટે. તો પડામાં જઈ પછી મળીએ ભાઈ. જય માતાજી મિત્રો, હવે ભરાઈ ગઈ છે આપણી લાલેડી 2 ટન અને આપણે સુરતથી આવી ગયા છે કોયલ રાણી ખડકવા માટે. અને આ બાજુ આપણે હેરડી કાપેલી પડી છે અને બધા ભાઈ અહીંયા બે ટ્રેક્ટરો આવી ગયા ભરવા અને આપણી બોલેરો ભરાઈ ગઈ છે અને અહીં બે ટ્રેક્ટરો પડ્યા છે, જોઈ લો સામે મોરે. હજી બે ચાર વાહન ભરવાના છે અને અહીંયા કપાય છે હેરડી અહીંયા. તો આપણી ગાડી હવે ભરાઈ ગઈ છે ભાઈ, અને મળીએ આગળ. ભરાઈ ગઈ છે આપણે હવે ગાડી, જોઈ લ્યો આ રીતે ભરાણી છે અને હવે જાય છે કાંઠે. અને આજે આપણે આખો દી કટિંગ ચાલુ જ રહેવાનું છે. તો હવે જાય છે કાંઠે અને આવો રસ્તો છે, જોઈ લ્યો, આવા રસ્તામાં હાકીને જાય છે ખાલી કરવા માટે. ગામમાં જ છે, ખેતરમાંથી ભરીને કાંટો કરાવીને ગામમાં નાખવાની છે. તો હવે આપણે મળીએ આગળ ગાડી ખાલી કરીને પછી. મિત્રો, તો આપણે આવી ગયા છે હવે બીજા પડામાં અને ભરાય છે ટ્રેક્ટર. અને જો આપણે આ જુવાનડા બધા ભરે છે ટ્રેક્ટર. અને સબસ્ક્રાઇબ કરી દેજો બધા. આપણું ટ્રેક્ટર અત્યારે ભરાય છે જોંગો. બીજો ફેરો છે ભાઈ અત્યારે ભરવાનો ચાલુ, એક ફેરો ભરાઈ ગયો છે. જુવાનિયા જુવાનિયા હે. અને આ રીતે ભરાય છે, માપે માપે ભરે છે. હવે સવારના ભરે છે, બીજું ટ્રેક્ટર ભરે છે. અલા ભાઈ બપોરના, હાલો ભાઈ સોરી ભૂલ થઈ ગઈ, બપોરના ભરે છે. સવારમાં એક ભરી દીધું હતું, હવે એક અત્યારે બપોરે ભરે છે. તો આવું રીતે ભરાય છે ટ્રેક્ટર. આપણે આવીને બેસી ગયા છે અહીંયા, તો મળીએ આગળ.